નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ચાંગા પરીક્ષા કેન્દ્ર આણંદ જિલ્લામાં ધોરણ દસના પરિણામને લઈને પ્રથમ આવ્યું છે. ચરોતરમાં આવેલ ચાંગા ગામ ચારુસેટ કોલેજ અને દેશ વિદેશમાં રહેતા એનઆરઆઈ લોકોના કારણે પણ ગામ પ્રખ્યાત છે. આ વર્ષે ગામમાં આવેલી બી એ પટેલ હાઈસ્કૂલે ધોરણ દસના કેન્દ્રમાં સમગ્ર આણંદ જિલ્લામાં પ્રથમ ક્રમે રહીને અગ્રતા મેળવી હતી. અગાઉ પણ આ શાળા અગ્રતા ક્રમે રહેલી છે. તેમજ ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ ચોર્યાસી પોઈન્ટ પાંચ ટકા આવ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, આણંદ જિલ્લામાં આવેલું ચાંગા ગામ કે જે બીએ પટેલ હાઈસ્કૂલ ચાંગામાં ધોરણ દસમાં કેન્દ્રમાં પહેલો નંબર આવેલો છે. તો આજ રોજ આપણે એ વિદ્યાર્થીઓ સાથે વાત કરીશું જેઓનો નંબર પ્રથમ આવેલ છે. અ, જી, તારું નામ શું અને તારો પરિચય શું?
મારું નામ પટેલ રાહી પિયુષભાઈ છે અને હું ધોરણ દસમાં બી એ પટેલ હાઈસ્કૂલમાં ભણી હતી.
તારે કેટલા ટકા આવ્યા?
મારા ninety five point fifty percentage આવ્યા છે.
અ, તો તારી આ મહેનતનો શ્રેય તું કોને આપીશ?
હું આ શ્રેય મારા શિક્ષકોને, મારા પ્રિન્સિપાલને, મારા પેરેન્ટ્સને આપીશ, જેમણે મને મોટિવેટ કર્યા. મારા ફાધરને મધરની મહેનત મારા પાછળ બહુ હતી, મારા ટીચર્સોની પણ બહુ મહેનત હતી. બધા મારું પર્સનલ ધ્યાન પણ રાખતા હતા.
અ, જી, શાળામાં બીજો નંબર જે એનો આવ્યો છે એની સાથે પણ વાત કરીશું. જી, તારું નામ અને તારો પરિચય.
મારું નામ ભુવન રજનીભાઈ છે. હું ચાંગાનો છું. અહીં બી એ પટેલ હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. મારા બાણું પોઈન્ટ સો ટકા આવ્યા છે.
બરાબર. જી, શાળામાં ત્રીજો નંબરે પણ એક દીકરો આવ્યો છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું. અ, ભાઈ, તારું નામ શું અને તારો પરિચય શું?
મારું નામ અમીન સુથાર રેહાન મોહસિનભાઈ છે. હું ચાંગા ગામમાં રહું છું. હું બી એ પટેલ હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. મારા અઠ્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા આવ્યા છે.
અ, જી, ચાંગા ગામની વાત કરીએ તો આણંદ જિલ્લાનું જે આ ચાંગા ગામ છે, બીએ પટેલ હાઈસ્કૂલ વર્ષોથી કેન્દ્રમાં પ્રથમ નંબર જ આવતું હોય છે અને આજુબાજુ ગામના પણ વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા અભ્યાસ કરતા હોય છે.
આ અંગે શાળાના આચાર્ય સોહિતભાઈ પટેલે જણાવ્યું કે બાળકો અને વાલીઓની મહેનત તેમજ શાળાના શિક્ષકોનું માર્ગદર્શન, મૂલ્યાંકન કસોટી અને પ્રેક્ટિસ દ્વારા ખરી સમજથી આ પરિણામ મેળવ્યું છે, જે બદલ મંડળ અને શિક્ષકોનો હું આભારી છું.
અ, શ્રી ચાંગા કેળવણી મંડળ, મારા તમામ શિક્ષક મિત્રો અને અમે જે ડાઉટ ક્લાસનું આયોજન કર્યું એ ડાઉટ ક્લાસને કારણે પણ વિદ્યાર્થીઓને ઘણો બધો ફાયદો થયો છે. અમે એમને પેપર પણ લખાવતા હતા અને વર્તમાન ડીઈઓ કામિની મેડમ જે છે એમની પ્રેરણા પણ આમાં ભાગ ભજવી ગઈ છે. અમારા વાલીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને ચાંગા ગામના તમામ નાગરિકોને હું આ શ્રેય આપીશ.
Amit Parekh, Azad media live, Anand.